નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર બારસો નવથી બારસો ઓગણીસ, વડાલી બારસોથી બારસો અઢાર, ભિલોડા અગિયારસો નેવુંથી બારસો પચીસ, રાપર અગિયારસો એકત્રીસથી અગિયારસો એંસી, જેતપુર અગિયારસો પચાસથી બારસો એક, ખેડબ્રહ્મા અગિયારસો નવ્વાણુંથી બારસો સોળ, મોડાસા અગિયારસો પચાસથી બારસો વીસ, ઉપલેટા અગિયારસો પચાસથી બારસો અગિયાર, બાવળા અગિયારસો આઠથી બારસો ચોત્રીસ, સાવરકુંડલા અગિયારસો દસથી અગિયારસો ચોર્યાસી, ભચાઉ અગિયારસો એંસીથી બારસો એકવીસ, લીલિયા મોટા અગિયારસો છાસઠથી અગિયારસો છાસઠ, ધારી અગિયારસો એકસઠથી અગિયારસો એકસઠ, વડગામ બારસો પંદરથી બારસો ચાલીસ, કુકરવાડા બારસોથી બારસો છેતાલીસ, મોરબી અગિયારસોથી બારસો આઠ, સિદ્ધપુર અગિયારસો ચોરાણુંથી બારસો ઓગણસિત્તેર, બહુચરાજી બારસો પચીસથી બારસો ચોપન, ગોંડલ એક હજાર એકસઠથી બારસો છવ્વીસ, જામજોધપુર અગિયારસો નેવુંથી બારસો એકવીસ, આંબલીયાસણ અગિયારસો નવ્વાણુંથી બારસો ત્રીસ, મહેસાણા અગિયારસો એંસીથી બારસો અડતાલીસ, પાટડી અગિયારસો પંચાણુંથી બારસો પાંચ, વાંકાનેર એક હજાર એંસીથી અગિયારસો તેતાલીસ, પાંથાવાડા બારસોથી બારસો પિસ્તાલીસ, પાલીતાણા એક હજારથી અગિયારસો એંસી, ઈડર બારસોથી બારસો ઓગણત્રીસ, પાલનપુર બારસો પચીસથી બારસો એકાવન, ભાવનગર નવસો પચીસથી અગિયારસો ચોસઠ, ચાણસ્મા અગિયારસો એંસીથી બારસો બેતાલીસ, કોડીનાર અગિયારસોથી બારસો ત્રણ, ભીલડી બારસોથી બારસો બેતાલીસ, હળવદ અગિયારસો નેવુંથી બારસો છત્રીસ, હારીજ બારસો વીસથી બારસો પાસઠ, અમરેલી એક હજાર સાહીઠથી અગિયારસો એકાણું, જુનાગઢ અગિયારસોથી બારસો, વિજાપુર બારસો પચીસથી બારસો ત્રેસઠ, ગોઝારિયા બારસો દસથી બારસો ત્રીસ, પાટણ બારસો ત્રીસથી બારસો પાસઠ, ડીસા બારસો અગિયારથી બારસો ઓગણપચાસ, દિયોદર બારસો ચાલીસથી બારસો ત્રેપન, મહુવા અગિયારસો સાહીઠથી અગિયારસો પંચાણું, થરાદ બારસો વીસથી બારસો છપ્પન, ભુજ બારસો થી બારસો બાવીસ, ધાંગધ્રા અગિયારસો નેવ્યાસી થી બારસો એકવીસ, કડી બારસો થી બારસો ત્રીસ, ઇકબાલગઢ બારસો ચોત્રીસ થી બારસો તેતાલીસ, ગુંદરી બારસો પંદર થી બારસો ચુમ્માલીસ, કલોલ બારસો થી બારસો તેતાલીસ, તળાજા એક હજાર પચીસ થી બારસો એક, વિસનગર અગિયારસો નેવું થી બારસો પચાસ, વાવ બારસો થી બારસો ચુમ્માલીસ, માણસા અગિયારસો પંચાણું થી બારસો છેતાલીસ, ઢીમા બારસો વીસ થી બારસો એકાવન, શિહોરી બારસો અઢાર થી બારસો પચાસ, થરા બારસો ત્રીસ થી બારસો ત્રેપન, હિંમતનગર અગિયારસો થી બારસો તેત્રીસ, જામનગર અગિયારસો પચીસ થી બારસો, તલોદ અગિયારસો છ્યાસી થી બારસો અઠ્યાવીસ, પિલુડા બારસો ત્રીસ થી બારસો અઠ્ઠાવન, સમી બારસો વીસ થી બારસો ચાલીસ, ધાનેરા અગિયારસો પંચાણું થી બારસો ઓગણપચાસ, રાધનપુર બારસો વીસ થી બારસો સાઠ, નેનાવા બારસો થી બારસો એકાવન, લાખણી બારસો વીસ થી બારસો સુડતાલીસ, વારાહી બારસો વીસ થી બારસો પાંત્રીસ, રાહ બારસો દસ થી બારસો પાંત્રીસ, ભાભર બારસો પચીસ થી બારસો પંચાવન, અંજાર અગિયારસો પંચોતેર થી બારસો ત્રીસ, જસદણ નવસો થી અગિયારસો પિસ્તાલીસ, માંડલ બારસો પંદર થી બારસો પચીસ, વિરમગામ અગિયારસો છોતેર થી બારસો પંદર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.